નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજરોજ તારીખ 14/4/2025ના રોજ વિશ્વ વિભૂતિ મહામાનવ ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 134મી જન્મજયંતિની હર્ષોલ્લાસથી લાકડીયા ગામમાં ઉજવણી કરવામાં આવી. રેલી કાઢીને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર યુવક મંડળ દ્વારા અને સાથે લાકડીયા ગામના ઓબીસી સમાજને સરપંચ શ્રી અને અનુસૂચિત જાતિ સમાજના યુવાનો દ્વારા એક ખૂબ જ સરસ પહેલ કરવામાં આવી કે હાલના સમયમાં ઉનાળાની સિઝન ચાલુ છે ને અતિશય ગરમી પડી રહી છે, તે મનુષ્યને તો ખાવા પીવાની વ્યવસ્થા થઈ જાય છે, પણ જે અબોલા જીવ છે, પક્ષીઓ છે, તેમજ બહુ જ તકલીફ પડતી હોય છે. એટલે લાકડિયા યુવા ગ્રુપ દ્વારા પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં સહયોગ આપનાર ગામના યુવા મિત્રો હિતેશભાઈ સોની, સુરેશભાઈ સાલણી, પ્રભુભાઈ સુથાર, નૂર મામદભાઈ ધગડા, મંજીભાઈ બાબુભાઈ કોળી, રમેશભાઈ મોમાયાભાઈ, રણછોડભાઈ પરમાર, પ્રદીપકુમાર વાણિયા દ્વારા વિતરણ કરવામાં આવ્યું હતું. અને સાથે રેલીમાં લીંબુ પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી અને સાથે શરબત અને નાસ્તાનું પણ વ્યવસ્થા યુવા ભીમસેના દ્વારા કરવામાં આવી હતી. તેમના દાતાઓ પ્રવીણ મુછડિયા, મુકેશભાઈ વાણિયા, મુકેશભાઈ પરમાર, પ્રવીણ સોલંકી, રમેશભાઈ બાબુ, નવીન ખેચીભાઈ, રાહુલ બચુભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. મંડળ વતી તમામ લોકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને લાકડિયા પોલીસ સ્ટાફનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Reporter Bharat Thakor, Abhi crime news, Kutch.